દ્વારા યોજાયો છે. એમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લાડીલા મેયર બેન શ્રી નયનાબેન, અધ્યક્ષ અમારા ડૉક્ટર માધવભાઈ, ધારાસભ્ય શ્રી દર્શિતાબેન, સુરેન્દ્રસિંહભાઈ, અન્ય સૌ કોર્પોરેટરશ્રીઓ, આપણા કમિશનરશ્રી, વિવિધ કમિટીઓના ચેરમેનશ્રીઓ, નગરના ગણમાન્ય આગેવાનો, ભાઈઓ અને બહેનો, એ કાર્યક્રમમાં પણ મેં વાત કરી હતી કે વિકાસ એ શબ્દનો પ્રયોગ આપણા આદરણીય વડાપ્રધાન શ્રીએ મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે શરૂ કરેલો અને એ સિલસિલો વર્તમાન મુખ્યમંત્રી શ્રીએ સુપેરે નિભાવ્યો છે, એનો આપણને સૌને આનંદ છે. Rajkot એ આપણા રાજ્યની અંદર આમ સૌરાષ્ટ્રના પાટનગર તરીકે આપણે સૌરાષ્ટ્રમાં એનો ઉલ્લેખ કરતા હોઈએ છીએ, પણ રાજ્યના મહત્વના નગરોમાં આપણું Rajkot એક અગત્યનું ગુજરાતના આર્થિક, સામાજિક અને રાજકીય તમામ ક્ષેત્રમાં મોખરાનું સ્થાન ધરાવતું આપણું નગર છે. વર્તમાન સંજોગોમાં Rajkot ની અંદર જે ઔદ્યોગિક વિકાસ આકાર લઈ રહ્યો છે, મને જણાવતા ખૂબ હર્ષ થાય છે કે છેલ્લા એક વર્ષની અંદર બે ત્રણ ઇવેન્ટમાં મારે જ્યાં હાજર રહેવાનો મને અવસર મળ્યો હતો, એના ઉપરથી હું કહી શકું કે અહીંયા ભારતની અંદર મોખરાનું સ્થાન ધરાવતા હોય એવાને હું કહું તો જરાય અતિશયોક્તિ નથી કે ભારતનું સૌથી વધુ ઉત્પાદન કરનારા એકમની અંદર પણ અહીંયા Rajkot માં મારે હાજરી આપવાનો અવસર મળ્યો. ભારતની અંદર સૌથી મોટું ઔદ્યોગિક ઉત્પાદન કરતું એકમ એ આપણા Rajkot નગરની અંદર છે. ગઈકાલના વર્તમાનપત્રનું નામ હું ભૂલું છું, એમાં એક આર્ટિકલ્સ હતો કે ભારત એ ઓટોમોબાઈલનું હબ બની રહ્યું છે અને એનું કેન્દ્ર સ્થાન ગુજરાત બની રહ્યું છે અને એનો પચીસ ટકાનો ગ્રોથ છે.
ઔદ્યોગિક ઓટોમોબાઈલ હબનો. પણ એ વાત ગુજરાતની આપણે જ્યારે જોતા હોઈએ ત્યારે આપણને હરખ થાય. પણ હું આપણા એક ઇન્ડસ્ટ્રીઝમાં ગયો હતો તો ત્યાંના આપણા આગેવાનો રમેશભાઈ અહીંયા નથી, એમની ઉપસ્થિતિમાં વાત થઈ હતી ત્યારે એમણે એમ કહ્યું હતું કે વિશ્વની કોઈ પણ કાર બનતી હોય એમાં Rajkot નો પાર્ટ્સ ન હોય એવું બને નહીં. એ પ્રકારની સ્થિતિનું સર્જન આજે આપણા Rajkot ના ઔદ્યોગિક લોકોએ કર્યું છે. હું એક યુનિટની અંદર ગયો તો એમણે કહ્યું હતું કે આ તમે જે નવી સંસદની અંદર બેસો છો એના બધા જ નકુચા અમે મોકલ્યા છે. બોલો, આ બધી આપણા માટે આમ લાગે હસવા જેવી વાત, પણ એ પ્રાઇડ છે ગુજરાતનું અને ભારતનું. એના એ નગરના વિકાસની યાત્રાને આપણા લાડીલા મેયર અને એમની આખી ટીમ ખૂબ મહેનત કરીને આ વિકાસ યાત્રાને જમીન ઉપર ઉતારવાનો પ્રયાસ કરી રહી છે. સાથે સાથે આપણી સામે સમસ્યાઓ પણ એટલી છે, એટલા માટે છે કે આખા એ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી લોકોનો ફ્લો અહીંયા આવી રહ્યો છે. એટલે આપણે જે કાંઈ પ્લાનિંગ કરીએ એની સામે એનો ફ્લો ખૂબ વધારે હોવાને કારણે આપણને ઘણી વખત સંસાધનોની કમી મહેસૂસ થતી હોય એવું લાગે છે. પરંતુ રાજ્યના મુખ્યમંત્રીશ્રી અને ભારત સરકારની નીતિઓને કારણે આજે જો પ્લાનિંગ સાથે આપણે આગળ વધીએ તો ક્યાંય પણ આર્થિક રીતે અટકવું પડે એવા કોઈ સંજોગો વર્તમાન વ્યવસ્થાની અંદર નથી. આદરણીય ભૂપેન્દ્રસિંહજી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ બંનેએ વિકાસને પ્રાધાન્ય આપીને એની અંદર નાણાકીય અગવડતા ક્યાંય ન પડે એની ખૂબ મોટી કાળજી રાખી છે ને એનું અત્યંત નોંધ લેવા જેવું ઉદાહરણ એ આપણા મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમમાં જોવા મળ્યું. એમણે બધી ગ્રામ પંચાયતોને દસ વર્ષ પહેલાના લેણા ચૂકવ્યા. દિવાળી ઉપર નાનું મોટું ક્યાંક ચૂકવણું કરે લોકો રાજ્ય, પણ દસ વર્ષનું લેણું, અને લગભગ પંચાયતોએ માંડી વળેલી કે આ કદાચ આપણને ક્યારેય નહીં મળે. ઓક્ટ્રોય ગ્રામ પંચાયતોમાં હતી નહીં, જૂજ ગ્રામ પંચાયતોમાં હતી, અને એટલે એનો ઉલ્લેખ પણ નહોતો થયો. હકીકતે નગરપાલિકાઓમાં જ્યારે જકાત નાબૂદી એ પણ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ હતી, એ વખતે જે આવક હતી એને ગણી અને એના આધાર ઉપર એ આવક નિયમિત રીતે રાજ્ય સરકારમાંથી આપવાનો ઠરાવ થયેલો છે, પણ એ નગરપાલિકાઓને કોર્પોરેશનને એનો લાભ મળતો હતો. એ લાભ ગ્રામ પંચાયતોને પણ આપવા માટેનો પ્રયાસ વર્તમાન સરકારે કર્યો છે. આ હું એટલા માટે યાદ કરાવું છું કે છેવાડાના લોકો માટે પણ વ્યવસ્થા છે, તો નગર અને મહાનગર માટે તો ખાસ કરીને ખૂબ વિશેષ પેકેજો આપણી રાજ્ય સરકાર અને ભારત સરકારના માધ્યમથી ચાલી રહી છે. મુખ્ય વિષય આપણા આ કાર્યક્રમની સાથે સાથે સ્વદેશી મેળાનું આપણે સૌ નગરજનોએ પ્રધાનમંત્રીશ્રીની એ વાત સાથે જરૂર તાદાત્મ્ય સાધવાની આવશ્યકતા છે. આત્મનિર્ભર ભારતના આહવાનની સાથે સાથે વોકલ ફોર લોકલ, આપણે આપણી જરૂરિયાતો એ સ્વદેશી ઉત્પાદકો ઉપર આધારિત રાખતા થઈએ, કારણ વગરની ચીજોને આપણા ઘેરે આમંત્રણ ના આપીએ, જરૂર ન હોય ત્યાં સુધી આપણે આવી બધી ચીજોમાં જઈએ જ નહીં. અને આપણા એવી જ વસ્તુઓની, અને ખાસ કરીને તહેવારોમાં, અત્યારે આમે ખરીદીની એક મોસમ આવતી હોય છે, તહેવારો આવે એટલે લેવાનું હોય તોય લઈ, ન લેવાનું હોય તોય લઈ. તો એ જ્યારે ખરીદીની મોસમ હાલે છે એ વખતે આપણે એટલી કાળજી રાખીએ કે આપણે એવી ચીજોને ખરીદીએ કે જેની અંદર આપણા કારીગરોનો, ભારતીય કારીગરોનો પરસેવાની સુગંધ આવતી હોય એવી ચીજો ખરીદવાનો આગ્રહ રાખીએ. મને એક મોદી સાહેબની આ વાત અત્યંત ગમે છે. ખાદી ખરીદીનું જ્યારે એ આહવાન કરતા હોય છે ત્યારે એમ કહેતા હોય છે કે તમે ખાદી લેશો તો તમારા ઘરમાં એક ડ્રેસ આવશે કે એકાદી જરૂરિયાતની ચીજ આવશે, એ તમારી નાની મોટી જરૂરિયાતને સંતોષ છે, પણ તમારા આ પ્રયાસને કારણે કોકના ઘરમાં દિવાળી થશે, એ અગત્યનું છે. એટલા માટે આ સ્વદેશીની અંદર આપણે જોડાઈએ, એ આલેખને આપણું સમર્થન આપીએ અને પ્રત્યેક નાગરિક જ્યારે આ સ્વદેશીની બાબત સાથે પોતાની જાતને જોડશે તો મને અવશ્ય એવું લાગે છે કે ભારત એ વહેલામાં વહેલી તકે આત્મનિર્ભર ભારતની દિશામાં ખૂબ મક્કમતાથી આગળ વધશે. મારે તો સ્વદેશીમાંથી સ્વ કાઢી નાખે એટલું જ લાગુ પડે છે, સીધે સીધું સ્વ એ નથી લાગુ પડતું. હું તો છું જ દેશી, એટલે એમાં મારે તો સ્વય ઉમેરવા જેવું નથી, મેં તો કશું ફેરફાર જ નથી કર્યો અને હવે કંઈ કરવાના મતનો નથી. એટલે આપણે બધા થોડું થોડું પણ જો પ્રયાસપૂર્વક આપણે આમાં જોડાઈશું તો મને એમ લાગે છે કે આપણે એને પણ ટેકો આપીશું. જે કારીગરોએ, જે સંસ્થાઓએ, જે એન્ટરપ્રેન્યોર્સે આ સ્વદેશી મેળાની અંદર પોતાની કૃતિઓ રજૂ કરી છે, આ બધાને મારી નમ્ર વિનંતી છે કે એમની મુલાકાત લઈ અને એમને ખરીદો નહીં તો તમે બનાવ્યું છે બહુ સરસ એવી એક વાત કહેવા પૂરતા તો ત્યાં અવશ્ય જશો, એવો આપ બધાને મારો આગ્રહ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Kishor Prajapati. લગભગ બધી હાથની બનાવેલી આઈટમ છે, જે મેળાને અનુલક્ષી કે સ્વદેશી. તો સ્વદેશીમાં તમારી નજર સામે ઘણી આઈટમ બનાવેલી છે, ઘણી કલરફુલ આઈટમ કલર કરી અને સુશોભિત કરીને દિવાળી માટે તૈયાર છે.
ચાકડો અને આ મારો ભાઈ છે, અને મેં ગામડેથી ચાકડો અને ભાઈને બેયને ગામડેથી હજાર રૂપિયા ભાડું દઈને બોલાવ્યા છે. આ વિલુપ્ત થવાની કગારે છે. ગામડામાં અમારે ચાકડો જીવિત છે. અહીંયા સિટીમાં લગભગ બધે ઇલેક્ટ્રિક ચાકડા આવી ગયા છે. હાથેથી ફેરવવાવાળા ચાકડા ક્યાંક જ છે અત્યારે. આમાં તો અસંખ્ય આઈટમ બને કે જે બનાવવાળો વિચારે એ આઈટમ બની જાય. હવે સાહેબ, એમાં એવું છે કે રોજગાર માટે જેને જે ફાવે છે એ કરે છે. આ માટીકામ અમારે તો જીવંત રાખવાની વાત છે. આજે આની ઉંમર અઢાર વર્ષ કે ઓગણીસ વર્ષ છે, તો આ માટીકામ જીવંત રાખવા માટે આ લોકો ઝઝૂમી રહ્યા છે. સરકાર દ્વારા તો હજી અત્યારે એનું ફોર્મ ભર્યું છે, એટલે કદાચ ને એને ઇલેક્ટ્રિક ચાકડો ને એવું મળી જશે તો ઠીક છે કે એ પણ આ ટેકનોલોજીનો લાભ લઈ શકશે.